તલોદમાં બે બાઇક સામસામે ટકરાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો. સાબરકાંઠામાં હમણાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે તલોદ પાસે આવેલ દલાની મુવાડી અને પુનાદરાની વચ્ચે બે બાઇક સામસામે ટકરાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની જાણ આસપાસના લોકોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ તલોદ મજરા રોડ પરથી પસાર થતા બંને બાઇક સામસામે અથડાતા દૌલતાબાદ ગામના વતની દીપકસિંહ ફતેહસિંહને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમજ સામેથી આવતા પુનાદરા ગામના વતની મહેશસિંહ કાળુસિંહ તથા એમના જોડે એક નાનકડી બાળાને ઈજાઓ પહોંચી હતી. તેમજ બંને બાઇક ચાલકને પણ ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે તલોદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તલોદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચતા અકસ્માતનો ભોગ બનનાર દીપકસિંહ ફતેહસિંહ ગામ દૌલતાબાદના બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ તેમના પરિવારને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમજ આજુબાજુના લોકો મોટી સંખ્યામાં દોડી ગયા હતા. તાત્કાલિક બીજા ઇજાગ્રસ્તને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં એક બાઇક ચાલકનું મોત થતાં પરિવારજનોમાં શોકનો માહોલ સર્જાયો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.